બાલ પ્રભુ ઘનશ્યામ મહારાજની જય. કૂવામાં રહેલા ભૂતોનો ઉદ્ધાર. છપૈયાની બાજુમાં તિનવા નામે એક નાનકડું ગામ આવેલું છે. ત્યાં પ્રથિત પાંડે અને તેમના પત્ની વચનાબાઈ રહે છે. એક સમયે ધર્મદેવ પોતાના પરિવાર સાથે કોઈ કારણસર તિનવા ગામ રહેવા ગયા. પ્રથિત પાંડેની ખેતીવાડીમાં ધર્મદેવ અને રામપ્રતાપભાઈ તેઓની સાથે વાડીમાં ખંભે ખંભા મિલાવી અને સાથે કામ કરે. એટલું જ નહીં, ધર્મદેવ તો સવારે અને સાંજે શાસ્ત્રોનું વાંચન પણ કરતા. અહીં ભક્તિ માતા અને વચનાબાઈ ઘરનું બધું કામ સાથે મળીને કરે, જેમ કે વાસીદું કરવું, કૂવે પાણી ભરવા જવું, રસોઈ બનાવવી, આમ બંને સાથે મળીને કામ કરતા. ગામમાં વાતો થતી કે કૂવે પાણી ભરવા સૂર્યાસ્ત પછી ન જવું, કારણ કે કૂવામાં પ્રેતાત્માઓ રહે છે. તેથી કોઈ પણ મોડી સાંજે ગામમાં તે પાણી ભરવા ન જઈ શકતું. આ વાત વચનાબાઈએ ભક્તિ માતાને કરી કે તમે પણ ઘરમાં પાણી પૂરું થવા આવે તો બીજા દિવસે સવારે કૂવે જશો, પણ સૂર્યાસ્ત પછી કોઈ દી ન જશો. એક વખત પ્રભુની ઈચ્છાથી મોડી સાંજે ઘરમાં પાણી પૂરું થઈ ગયું, ત્યારે ભક્તિ માતા દોરીને હાંડો લઈ ને કૂવે પાણી ભરવા જાય છે. અહીં વચનાબાઈને તો આ વાતની ખબર નહીં કે ભક્તિદેવી સૂર્યાસ્ત પછી પાણી ભરવા ગયા છે. ભક્તિ માતા તો કૂવે પહોંચી હાંડો દોરીથી બાંધી ને કૂવામાં નાખે છે અને તે પાણી ભરી દોરી ખેંચે છે. તેવામાં તો દોરી અટકી ગઈ, કેમે કરીને ખેંચાય જ નહીં. એટલે ભક્તિ માતાને તરત જ યાદ આવ્યું કે હા, વચનાબાઈએ મને આ સમયે કૂવે પાણી ભરવા જવાની ના પાડી હતી. એમ વિચારે ભયભીત બની ને હાફડા ફાફડા બની ઘેર પહોંચ્યા ને આ ઘટનાની વાત વચનાબાઈને કહે છે. ત્યારે વચનાબાઈ તેમને કહે છે કે ભક્તિદેવી, તમે ડરો નહીં, આપણે કાલે સવારે પાણી ભરવા જઈશું, એમ કહી તેમને શાંત કરે છે. અહીં ઘનશ્યામ પ્રભુ તો ભક્તિ માતા અને વચનાબાઈની બધી વાત સાંભળતા હતા. પછી બીજે દિવસે સવારે ઘનશ્યામ પ્રભુ તો કૂવે પહોંચ્યા ને તેની પારીએ ચડ્યા. ત્યારે ત્યાં પસાર થતા લોકો તેમને જોઈને તેમને રોકે છે, ઘનશ્યામ નીચે ઉતરો, કૂવામાં પડી જવાશે. પણ પ્રભુ તો કોઈનું સાંભળે નહીં, પણ તે કેળે કછોટો વાળી અને કૂવામાં ધુબકો માર્યો. તેથી કૂવામાં રહેલા પ્રેતાત્માઓ તો આ ધુબાક અવાજથી ઝબકી ગયા કે આ શેનો અવાજ છે, કોણ આવ્યું અહીં? જોયું તો તેઓ ઓળખી ગયા કે આ તો સાક્ષાત ભગવાન છે અને એમની શક્તિને પણ પ્રેતાત્માઓ જાણતા હતા. તેથી પ્રભુ પાસે જઈને કરગરી પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ, તમે તો સાક્ષાત ભગવાન છો, તેથી અમારો ઉદ્ધાર કરો, અમને આ ભૂતના દેહમાંથી છોડાવો પ્રભુ.
અને ઘનશ્યામ પ્રભુ તો બહુ દયાળુ, તેથી બધા ભૂતોનો જળ છાંટી અને ઉદ્ધાર કર્યો અને કૂવામાંથી તો પ્રકાશનો પુંજ બારે આવ્યો. આ જોઈ બહાર ઊભેલા લોકો વાતો કરવા લાગ્યા કે કૂવામાં શું થયું હશે? કૂવામાં ઘનશ્યામે તો કૂદકો માર્યો છે, તે કેમ હશે હવે ઘનશ્યામ? તો ઘનશ્યામ, ઓ ઘનશ્યામ, એમ સહુ બૂમો પાડવા લાગ્યા. અહીં ધર્મદેવ, ભક્તિ માતા, પ્રથિત પાંડે, વચનાબાઈ, રામ પ્રતાપભાઈ બધાને ઘનશ્યામના સમાચાર મળતા જ તેઓ પણ અહીં પહોંચી આવ્યા કૂવા પાસે. ત્યાં તો ઘનશ્યામ પ્રભુ કૂવામાંથી હસતા મુખે બહાર આવ્યા અને હાથમાં કેટલાય લોકોના દોરીને ઘડા અટકી ગયા હતા એ લઈ અને આવતા જોયા લોકોએ. તેથી ગામના લોકોનો તો આનંદનો પાર ન રહ્યો અને ભક્તિ માતા અને ધર્મદેવ તો ઘનશ્યામને જોઈ ને તેમને ભેટી પડે છે. પછી બાલપ્રભુ ઘનશ્યામ ગામના બધા લોકોને કહે છે કે હવે તમે ક્યારેય પણ આ કૂવામાંથી પાણી ભરી શકશો, હવે તમે કોઈ ડર રાખશો નહીં, આમાં રહેલા બધા પ્રેતાત્માઓનો ઉદ્ધાર થઈ ગયો છે. આ વાત સાંભળી ગ્રામજનો ઘનશ્યામ પ્રભુને તો સાક્ષાત ભગવાન માનવા લાગ્યા. ત્યારથી આ કૂવો ભૂતિયા કૂવા તરીકે ઓળખાય છે. ઘનશ્યામ પ્રભુના આવા પરમ ઉદાર કાર્યને જોઈ અને આપણને પણ જીવનમાં ઉદાર કાર્યો કરવાની પ્રેરણા લઈ અને લોકોના હૈયે જે બીક હોય તેને વિવેક અને સમજણથી દૂર કરવી જોઈએ. બાલ પ્રભુ ઘનશ્યામ મહારાજની જય.